મેષ રાશિના લોકો, કબીરજીએ સાચું કહ્યું છે, કબીર ચિંતા ક્યાં કરે, ચિંતા સો ક્યાં હોય, ચિંતા તો હરિ હી કરે, ચિંતા કરો ના કોઈ. એટલે કે કબીરજી કહે છે કે મનુષ્ય શા માટે ચિંતા કરે છે, ચિંતા તો ભગવાન કરે છે. એટલે કે તમે ભગવાનમાં વિશ્વાસ રાખો, ચિંતા છોડી દો અને ફક્ત તમારા કર્તવ્યનું પાલન કરો. મિત્રો, ચંદ્રદેવના પારિવારિક જીવનમાં કોઈ ખામી ન હતી, પરંતુ કામુકતાના પ્રવાહને કારણે તે કાયમ માટે કલંકિત થઈ ગયા. નવસાએ નશાની હાલતમાં ઋષિઓને પાલખી સાથે જોડી દીધા અને જીવનભરની કમાણી ગુમાવી બેઠા. તેવી જ રીતે ગ્રહોના શુભ અને અશુભ અસરને કારણે આપણે કાં તો નફો મેળવીએ છીએ કાં અથવા તો નુકસાન કરી બેસીએ છીએ. અગિયાર મહિના પછી મે મહિનો ફરીથી કંઈક મોટું કરવા જઈ રહ્યો છે. આજે આ વિશે ચર્ચા કરીશું અને માહિતી આપીશું. બે હજાર ચોવીસ તમારા માટે પ્રેમથી લઈ પરિવાર, પૈસા, આર્થિક પરિસ્થિતિ, નોકરી, વ્યવસાય સુધી કેવો રહેશે, શું મોટું થઈ શકે છે, શું શક્યતાઓ છે, તે પણ ગ્રહોના પરિવર્તનના આધારે. તો ચાલો વિસ્તારથી જાણીએ મેષ રાશિફળ બે હજાર ચોવીસ મે મહિનાનું. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સાંભળતા પહેલાં એક જરૂરી ખાસ સૂચના. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિની કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ કે આશાઓ હોતી નથી ને, ત્યારે તેનું જીવન નિરર્થક અને અર્થહીન બની જાય છે. તેથી તમારી ઈચ્છાઓને પોષો, સકારાત્મક બનીને જીવનમાં આગળ વધો. તો ચાલો હવે જાણીએ મેષ રાશિનું મે બે હજાર ચોવીસનું રાશિફળ. મિત્રો, જ્યારે એક જ વસ્તુ વારંવાર આપણી સામે દિવાલની જેમ ઊભી રહે છે, ત્યારે આપણે વિચારીએ છીએ કે આ મારું કેવું નસીબ છે, દુનિયાની આ બધી સમસ્યાઓ મારી સાથે જ કેમ છે? હું આ આટલા માટે કહી રહ્યો છું કારણ કે મે બે હજાર ચોવીસ તમારા માટે મોટી તકો લઈને આવી રહ્યો છે. કારણ કે જ્યારે પણ બ્રહ્માંડમાં મોટા ફેરફારો થયા છે, તેમણે ઘણા લોકોને ઘણું આપ્યું છે અને તમે તો બ્રહ્માંડની પ્રથમ રાશિ છો. આવી સ્થિતિમાં તમે ચાલતા નથી, દોડવામાં લાગો છો. તમે ચૂપ રહેતા રહેતા નથી, પણ બોલવા લાગો છો. પાછલા મહિનાથી તમારા સંબંધોમાં કેટલીક ગેરસમજ હતી જે તમારા પારિવારિક જીવનને બરબાદ કરી રહી હતી, અથવા કાર્યક્ષેત્રમાં બોસ સાથે સંઘર્ષ થઈ રહ્યો હતો, અથવા કોઈની સાથે તમારા સંબંધોમાં ખૂબ તણાવ હતો. તો હવે આ સ્થિતિમાં મે મહિના આ સ્થિતિ મે મહિનામાં દૂર થઈ જશે. જે તમે સરળતાથી કામ કરવાની તક મેળવવા માંગતા હતા તે તમને મળી જશે.
બેન્કિંગ, યોગાભ્યાસ, યુનિવર્સિટી જેવા ઘણી બધી જગ્યાએ લિમિટેડ કંપનીઓમાં પણ ઉચ્ચ સ્તરના કામથી તમને ઘણા બધા લાભો મળશે. મે મહિનામાં તમે ગોપનીય અને મહત્વપૂર્ણ સંસ્થાઓમાંથી પણ લાભ મેળવી શકો છો. મિત્રોની દૃષ્ટિએ પણ મે મહિનો ભાગ્યશાળી રહેશે. જો તમે બીમા, ખનિજ કાર્ય, યંત્ર સંબંધી અથવા વધુ લોકસંપર્ક સાથે કામ કરો છો તો તમે મોટા લાભ માટે તૈયાર થઈ શકો છો. કેમ કે ગુરુ પ્રભાવિત લોકો મે મહિનામાં કાર્યાલયમાં તેના પ્રતિસ્પર્ધીઓથી આગળ નીકળી જાય છે. મેષ રાશિના લોકો માનવ જીવનમાં પ્રગતિ માટે ચાર પુરુષાર્થ જણાવ્યા છે, જેમાં પહેલો છે ધર્મ, બીજો અર્થ અર્થાત લક્ષ્મી પ્રાપ્તિ, ત્રીજો સંતાન પ્રાપ્તિ અને ચોથો મોક્ષ છે. મિત્રો, અર્થ વિના જીવનના કોઈ પણ પરિણામને સાકાર સ્વરૂપ આપવું શક્ય નથી. એટલા માટે જ્યારે લક્ષ્મીનો કારક શુક્ર બુધ સાથે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે તો તે તમને કોઈ સરકારી અધિકારી અથવા કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિથી લાભ અપાવશે. જે વિદ્યાર્થી મેનેજમેન્ટ, મેડિકલ, I T, science સાથે જોડાયેલો છે તેને લાભ મળશે. જેમણે પોતાનું શિક્ષણ પૂરું કર્યું છે અને નોકરી શોધી રહ્યા છે તેઓને પણ તેમની પસંદગીની નોકરીની ઓફર મળી શકે છે અથવા તમે ઈચ્છિત જગ્યાએ કામ મેળવી શકો છો. નવ વર્ષ પછી મહિલાઓને પણ વિશેષ લાભ મળી શકે છે. ખાસ કરીને જોબ ટ્રાન્સફર અને પગાર વધારાના પણ લાભો મળી શકે છે. મેષ રાશિના જાતકો આપણા વેદ અને પુરાણોમાં આ બ્રહ્માંડનું સંચાલન કરનારા દેવતાઓના ભગવાનના ઘણા મંત્રો છે. એમાં પણ સૂર્યને અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. અને હવે જ્યારે તે જ સૂર્યગ્રહ તેની ઉચ્ચ રાશિમાં હશે તો તે રાજનીતિમાં સત્તા આપશે. સમાજ સેવા અને ધાર્મિક કાર્યો સાથે જોડાયેલા લોકોને આકાશને સ્પર્શવાની તક આપશે. વ્યાપારનું આયોજન કરનારા લોકોને મે મહિનામાં નવું કામ આપશે. ખેતીવાડીમાં લાભ આપશે. જેઓ વિદેશમાં બિઝનેસ કરે છે તેઓને તેમના કામના સંદર્ભમાં વિદેશ જવાની તક મળશે. અને જો તમે શિક્ષણ, સ્ટેશનરી, પુસ્તકો અથવા કેટરિંગના વ્યવસાય સાથે સંબંધિત છો તો તમે મહાન ઊંચાઈઓ પર પહોંચી જશો. કેટલાક નવા ફેરફારો કરશો જે તમારા માટે સારા પણ રહેશે. ભાગીદારીમાં ચાલતા ધંધામાં કોઈ મોટી હિલચાલ થઈ શકે છે. જો તમે અચાનક કોઈ નવા ક્ષેત્રમાં પ્રવેશ કરવા માંગતા હો અને તે પણ ભાગીદારી સાથે, તો પહેલાં જન્માક્ષરનું વિશ્લેષણ કરી અને કુંડળી મેળવીને પછી જ આગળ વધવાની મે મહિનામાં સલાહ આપવામાં આવે છે. મિત્રો, પ્રેમ એ ભગવાને આપેલી એ દેન છે જેને ખુદ ભગવાન પણ નકારી નથી શકતા. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે. રાધા કૃષ્ણ હોય, રામ સીતા હોય, શિવ પાર્વતી હોય, તેઓ પણ પ્રેમથી ક્યારેય દૂર રહ્યા નથી.
તમારી કુંડળીમાં જ્યારે પંચમી સૂર્ય હશે તો તે પાર્ટનરને પ્રભાવિત કરવાની વિશેષ તક આપશે. જેઓ મૂંઝવણમાં છે કે પ્રેમને લગ્નમાં પરિવર્તિત કરવો કે જે અમારા પરિવાર ઈચ્છે છે ત્યાં લગ્ન કરો, તો આ મૂંઝવણ પૂર્ણ થશે. તમારું જીવનસાથી તમારા પ્રત્યે સમર્પિત અને વફાદાર રહેશે. જો તમે પણ આ મહિને તમારા જીવનસાથીના સૂચનોને ખુલ્લા દિલથી સ્વીકારશો તો મને લાગે છે કે આ મહિનો શાંતિ અને રોમાંસ વગેરેથી ભરેલો રહેશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન શુક્ર તમને કામુકતાનો અનુભવ કરાવશે, ઈચ્છાઓને જાગૃત કરશે અને જેઓ સાડત્રીસ વર્ષથી વધુ ઉંમરના છે તેઓ પણ પોતાના પ્રિયજન સાથે અતરંગપણું મારવામાં સફળ થઈ શકે છે. જો કે તમારે સમાજના નિયમોનું પાલન કરવું જરૂરી રહેશે અને જેઓ લાંબી ગંભીર બીમારીથી પીડિત છે તેમના માટે મે મહિનામાં સાવધાની રાખવી જરૂરી છે. આ હતું મેષ રાશિફળ મે બે હજાર ચોવીસ. તમે પણ જન્મકુંડળીના આધારે ભવિષ્ય વિશે માર્ગદર્શન મેળવવા માટે અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો અને મારી સાથે વાત કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.